શ્રીમદ ભાગવતની અંદર પહેલા સ્કંદના નવમા અધ્યાયના સત્યાવીસ નંબર શ્લોકમાં પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે આ વિષય ઉપર કે રાજનૈતિક શ્રેષ્ઠતા માટે રાજધર્મ એક મહાન વિજ્ઞાન છે. મતલબ આ દેશમાં કોઈને સારો રાજા બનાવવો હોય તો એના માટે રાજધર્મ એક સાયન્સ છે. કે પહેલાના જમાનામાં રાજાને દાનવીર બનવાની ટ્રેનિંગ આપવામાં આવતી કે રાજાની અંદર એક ગુણ હોવો જોઈએ કે રાજા દાનવીર હોવો જોઈએ. એવો નહીં કે બસ ખાલી લોકો પાસેથી ટેક્સ ઉઘરાવે, ભેગું કરે અને પ્રજાને કાંઈ આપે નહીં. આ રાજાનું લક્ષણ નથી. તમે રાજાના લક્ષણોમાં જુઓ કે રાજા દાનવીર હોવો જોઈએ કે પ્રજા પાસેથી ટેક્સ લે છે તો એ ટેક્સનો ઉપયોગ પ્રજાના કલ્યાણ માટે કરે. આ એક લક્ષણ છે. એને યજ્ઞની શિક્ષા આપવામાં આવતી કે ભાઈ તમે રાજા છો તો તમારે યજ્ઞ કરવા જોઈએ. શા માટે? કારણ કે યજ્ઞ કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય અને દેવતાઓ પ્રસન્ન થાય તો આ રાજ્યની પ્રજાને જે વસ્તુ જરૂરી છે આ વસ્તુથી એ રાજ્યની પ્રજા સંપન્ન બને. એની જે કાંઈ જરૂરિયાત છે જીવન જીવવા માટે, જેવી રીતે વરસાદ, જો વરસાદ સમયસર આવે તો અનાજ સમયસર ઉગે, અનાજ સમયસર ઉગે, ધન ધાન્ય બહુ સારી રીતે થાય તો લોકોને જીવવા માટે અનાજની જરૂર છે. પશુ પક્ષીઓ માટે ચારો મળી રહે, પશુ પક્ષીઓ છે તો પશુઓ ગાય ભેંસ એનાથી દૂધ પ્રાપ્ત થાય અને લોકો એક સંપન્ન જીવન જીવી શકે. યજ્ઞ માટેની જે સામગ્રીઓ છે એ પણ પ્રાપ્ત થાય. તો એક આખું સહજીવન બનેલું હતું. માની લો કોઈ રાજા પ્રશ્ન કરે કે ભાઈ અમારે યજ્ઞ શું કામ કરવાના? કારણ કે તમે રાજા છો અને પ્રજાને સુખી રાખવી એ તમારું કર્તવ્ય છે. આ ટ્રેનિંગ હતી રાજાને કે એટલે તમારે યજ્ઞ કરવા જોઈએ. અને એ રાજાનું કર્તવ્ય હતું કે એના રાજ્યમાં રહેવાવાળી જે પ્રજા છે એની મુક્તિ સુનિશ્ચિત કરે કે મારા રાજ્યમાં રહેવાવાળા જે લોકો છે એ ભોગ પ્રવૃત્તિમાં ન જાય અને મુક્તિ તરફ આગળ વધે. તો આ બધી ટ્રેનિંગ હતી રાજાની. પ્રજાની મુક્તિ થાય એ રાજાનું કર્તવ્ય હતું. આજના સમયમાં કોઈ રાજા વિચાર કરે છે પ્રજા મુક્ત થાય? એ ચાહે છે કે બધા જ અહીંયા હલવાઈ જાય અને અમારું કામ હાલતું રહે. આજે આ ટ્રેનિંગ નથી. આજે કોઈ પણને શાસનનો અધિકાર શેનાથી મળે છે? વોટથી. તમે મત આપો, કોઈ એક વ્યક્તિનો ચુનાવ કરો અને એને શાસનનો અધિકાર આપો છો. પણ એ જે શાસન અધિકાર પ્રાપ્ત કરે છે એની પાસે ટ્રેનિંગ છે શાસન કરવાની?
એની પાસે કોઈ પ્રશિક્ષણ છે? પ્રજાનું પાલન કેવી રીતે કરવાનું? નથી. બસ વોટ આપ્યો, કાલે હા આટા મારતા હોય, આજે અધિકારી બની ગયા. કોઈ પ્રશિક્ષણ નહીં, કોઈ ટ્રેનિંગ નહીં, અને છતાં આ પ્રમાણે કળિયુગમાં રાજા બની રહ્યા છે. લોકો શાસન ઉપર અધિકાર કરી રહ્યા છે. અને આવા જે અધિકાર પ્રાપ્ત જે લોકો છે, આ પ્રજાને સુખી કરી શકતા નથી. તમે વધારે સમાજમાં ઇન્વોલ્વ છો, શું લાગે છે નેતાઓ સુખી કરીએ કે તમારી અપેક્ષા પ્રમાણે ખરા ઉતરે છે? નથી. જે કહે છે એમાંથી લગભગ કાંઈ થતું નથી અને પ્રજા વધારે દુખી થઈ રહી છે. અને આ જે પ્રશિક્ષણ વગરના જે રાજાઓ છે એ જ આગળ જતા ચોર લૂંટારા બને છે. આજની ભાષામાં કહીએ તો સ્કેમ કરે છે આજ વ્યક્તિઓ. કેમ? ટ્રેનિંગ નથી કે ભાઈ પ્રજા તમને ટેક્સ આપી રહી છે તો એનો ઉપયોગ તમે કેવી રીતે કરશો? આવું કોઈ નેતાને શીખવાડીને મોકલવામાં આવે છે? નહીં. અને એટલે શું થાય છે કે જેટલું મળે એટલું લૂંટો. ક્યાં કોઈનું પર્સનલ ધન છે, પ્રજાનું તો છે. અને એટલે આવા જે રાજાઓ નેતાઓ જે છે એ શું બને છે? ચોર બને છે. જેને ટ્રેનિંગ નથી લીધી, જેને પ્રશિક્ષણ નથી. અને પછી જ્યારે એને ખબર પડે કે ઓહો આટલું બધું લૂંટાઈ ગયું અને કામ કરવાના બાકી રહી ગયા, તો હવે શું કરું? બોલે ટેક્સ વધારો, પબ્લિક ઉપર ટેક્સ વધારે નાખો. અને જ્યારે એનું શાસન પૂરું થાય ને એને પૂછો કે એક રાજાના રૂપે તમે શું કર્યું છે? બોલે કાંઈ નહીં, બધું જ વ્યર્થ, બધું જ ફેલ અંતે. કારણ કે ટેક્સ સિસ્ટમ શું હોવી જોઈએ ખબર નથી. ચાણક્યની અર્થનીતિ વાંચો. ચાણક્યના સમયમાં એક વસ્તુ હતી, વન નેશન વન ટેક્સ. પ્રજા પાસેથી એક જ વાર ટેક્સ લેવામાં આવતો અને જેના કારણે પ્રજા પણ સંપન્ન થતી, રાજ્યનો કોષ પણ સંપન્ન થતો અને બધા લોકો સુખી રહેતા. આજે ટેક્સ ગમે એટલો આપો પણ પ્રજામાં કાંઈ સુખ છે? લોકો રાત દિવસ સોશિયલ મીડિયા ઉપર બળાપો ઠાલવે છે, આ નથી થયું ને ઓલું નથી થયું ને આ નથી કરતા ને અમારા વિસ્તારમાં આ નથી ને તે નથી ને. આજે ટેક્સ આપીએ છીએ, ઇન્કમ ટેક્સ છે, જીએસટી છે, ટીડીએસ છે, વેટ છે, છે ને આ બધા અલગ અલગ પ્રકારના ટેક્સ. આટલા ટેક્સ હોવા છતાં પ્રજામાં સંતુષ્ટિ નથી, કારણ કે રાજાને ટ્રેનિંગ નથી ટેક્સ કેવી રીતે લેવો જોઈએ અને એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ.
તો ગુણવાન શાસક કોને કહેવાય? જે પુણ્યાત્મા છે, ધર્માત્મા છે, શૌર્યવાન છે, દાનવીર હોય, આવા જે રાજા હોય ને, તો યથા રાજા તથા પ્રજા. જો રાજા સારો છે તો એની પ્રજા સારી જ હોય. આજે એમ કે ભાઈ લોકો આજે બધા બહુ ચીટર બનતા જાય છે, એનો મતલબ રાજા એવા હશે ભાઈ, કારણ કે યથા રાજા તથા પ્રજા, આ જ શાસ્ત્રોની ઉક્તિ છે. જો રાજા ગુણવાન છે તો એની પ્રજા પણ ગુણવાન હોય, કારણ કે લોકો યદ્યદાચરતિ શ્રેષ્ઠ, લોકો રાજાનું તો અનુસરણ કરવાના છે, રાજાને જ અનુસરવાના છે. અને રાજા ક્યારેય અહિંસાના નામે અપરાધી ઉપર દયા કરે નહીં કે નહીં નહીં ભાઈ હું તો અહિંસાનો પૂજારી છું, તો ભાઈ તને કોઈ દંડ નહીં, જા તને માફ કરી દીધો, મજા કરો. હવે આવું કરવા માંડે રાજા તો શું થાય? આખી અરાજકતા ફેલાઈ જાય ને રાષ્ટ્રની અંદર. તો ભલે રાજા અહિંસાને ધર્મ માનતા હોય, પણ એની અંદર એટલું શૌર્ય હોવું જોઈએ કે કોઈ વ્યક્તિ અપરાધ કરે છે તો એને દંડ આપી શકે. જો ભગવાન ram કેટલા સરળ સૌમ્ય, પણ કોઈ અસુર જ્યારે પ્રજાને હેરાન કરે તો ભગવાન ધનુષ ઉઠાવે, પછી ન્યાયી અહિંસાનો પ્રયોગ નહીં કરે, તો એને વધ કરવો જ રહ્યો. એટલે રાજાની અંદર સરળતા હોવાનો અર્થ એ નથી કે એ કોઈને દંડ પણ ન આપી શકે. નહીતર શું થાય કે અપરાધીઓ ઉપર જો દયા કરે તો પછી ચોર લૂંટારાઓ વધી જાય. એટલે એક ઉચિત રાજાનું કર્તવ્ય છે કે અપરાધ કરવા વાળાને દંડિત કરે અને એવું સુનિશ્ચિત કરે કે ફરીથી આવો અપરાધ કોઈ વ્યક્તિ કરે નહીં. એ દંડના કારણે એને ડર લાગવો જોઈએ કે આ અપરાધ કરાય નહીં. કારણ જો આવું નહીં થાય તો ક્યારેક તો ચોર ડાકુ રાજા બની જાય. અને ચોર લૂંટારાઓ જો રાજા બન્યા, શાસક બન્યા, શાસ્ત્ર તો કહે છે બની જ ન શકે ક્યારેય. એટલા માટે હંમેશા સારા વ્યક્તિઓ જે છે એણે શાસક બનવું જોઈએ. આપણે ત્યાં રાજનીતિ ઊંધી હાલે, લોકો સારા માણાને સલાહ આપે, આ હારા માણાનું કામ નહીં ભાઈ, આમાં જવાય નહીં. હવે તમે જ કહો છો ભાઈ હારા માણા આમાં ન જાય તો હારો માણા કોઈ નહીં આવે, ત્યાં ભેગા કોણ થાય? આ ચોર લૂંટારાઓ હે. અને પછી તમે જ કહો કે આણે આમ કરી નાખ્યું ને ઓલા આમ કરી નાખ્યું. આપણે જ વોટ આપીને મોકલ્યા જ ભાઈ, આપણે જ કર્યું છે. શાસ્ત્ર કહે છે ચોર લૂંટારા રાજા હોવા જોઈએ નહીં.
શાસક હંમેશા સારો વ્યક્તિ હોવો જોઈએ, ગુણવાન. અને અર્જુનને એ ચિંતા છે કે રાજાઓનો કુળધર્મ જો નાશ થઈ જાય તો આ અધર્મ જે છે એ રાજાઓમાં પણ પ્રવેશ કરી લેશે અને પછી ધીરે ધીરે બધે અરાજકતા ફેલાશે. કળિયુગમાં એ જ થયું ને. ભાગવતના દ્વાદશ સ્કંદમાં કળિયુગના પતિત રાજાઓનું વર્ણન શુકદેવ ગોસ્વામીએ કર્યું છે કે આ ધાર્મિક ગુણવાન રાજાઓ હતા, પણ કળિયુગ આવતા આવતા કેવી રીતે એનું પતન થયું, આ બહુ સુંદર વર્ણન શુકદેવજીએ કર્યું છે. તો એ આના કારણે છે, કારણ કે અધર્મ પ્રવિષ્ટ થયો છે તો અરાજકતા ફેલાશે અને એ આજે આ વર્તમાન સમયમાં જે જોઈએ છીએ અહીં સુધી પહોંચ્યું છે. તો રાજાનું કર્તવ્ય છે કે માનવતાની સંચિત શક્તિનો સાચો ઉપયોગ થાય. અને એ શું છે કે મનુષ્ય જીવન જેને મળ્યું છે એ રાજા સુનિશ્ચિત કરે, એવી શિક્ષા આપે કે આ માનવ જીવન પશુ સમાન ભોગ કરવા માટે નથી, આ મનુષ્ય જીવન આત્મ સાક્ષાત્કાર માટે પ્રાપ્ત થયું છે. અને આ ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા માટે શાસન પદ્ધતિ છે આ સંસારમાં. જો પહેલાના સમયમાં કેવું હતું કે રાજા કોઈ મંત્રીનું ચયન કરે ને તો એમનામ ડાયરેક્ટ નહીં, ભાઈ હાલો તમે એક્ઝામ આપી દો ને પાસ થઈ જાવ એટલે મંત્રી બનાવી દે. પહેલાના સમયમાં એક ઉચિત પદ્ધતિ હતી અને એ રાજા પોતે એને ચેક કરતા કે ભાઈ આનામાં મંત્રી બનવા માટેના લક્ષણો, ગુણ છે કે નહીં. કોઈને સેનાપતિ નિયુક્ત કરવો છે તો રાજા પોતે એનું ચયન કરતા કે ભાઈ આ સેનાનું શાસન સંભાળવા માટે યોગ્ય છે કે નહીં. ત્યાં સુધી કે એક સામાન્ય સિપાહીને પણ રાખવો હોય ને તો એના ચયનમાં પણ રાજા ઇન્વોલ્વ રહેતા. એવું નહોતું કે કોઈ પણ વ્યક્તિ આવે ને સૈન્યમાં ભરતી થઈ જાય. જેમ આજે બાલોભાઈ ગમે એ વ્યક્તિ હોય એનામાં સૈનિકના લક્ષણો, ક્ષાત્ર ધર્મ છે કે નથી, છતાં એને ભરતી કરો. કળિયુગની સિસ્ટમ અલગ છે. જ્યારે એ સમયમાં રાજા પોતે આ ચયન કરી અને વ્યક્તિગત યોગ્યતાના આધાર ઉપર પસંદગી થતી. જે વ્યક્તિ કેપેબલ છે, જે વ્યક્તિમાં એ ક્વોલિટી છે, એને એ પદ આપવામાં આવતું હતું. જ્યારે કળિયુગની અંદર શું છે, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પદ ઉપર જઈ શકે છે અને એના કારણે આ બધી સમસ્યાઓ છે. રાજા ક્યારેય એના રાજ્યમાં જે તપસ્વી લોકો હોય ને એનો ત્યાગ નહોતા કરતા. એને લાગે કે આપણા રાજ્યમાં બહુ મોટો આધ્યાત્મિક વ્યક્તિ છે અને અધ્યાત્મના પ્રચાર માટે એણે પોતાનું બધું ત્યાગ કરી દીધું છે, તો આવા ત્યાગી તપસ્વી લોકોને રાજા કોઈ દી બહાર નહોતા જવા દેતા. શું કામ? કે આ તપસ્વીઓનો એવો પ્રભાવ હતો કે ચોર લૂંટારાઓ પણ આ સાધુઓની વાત કોઈ દી ટાળતા નહીં અને આ ચોર લૂંટારાઓને કંટ્રોલ આ સાધુઓય કરી લેતા.
કારણ કે એ તપસ્વીઓનો એટલો આદર હતો કે એક ચોર પણ આદર કરતો એનો. અને એટલા માટે એ હંમેશા વિચાર કરતા કે આવા સારા લોકો જો રાજ્યમાં રહે તો અન્ય પ્રજાને પણ આ લોકો પ્રશિક્ષિત કરી શકે. તો આ રીતે રાજા જે નિરક્ષર લોકો હતા, મતલબ જેને ભણવાનો અવસર પ્રાપ્ત નહોતો થયો, જે અસહાય લોકો હતા, જે વિધવાઓ છે, તો આ લોકોને રાજા તરફથી વિશેષ સુરક્ષા આપવામાં આવતી. અને જ્યારે કોઈ શત્રુ આક્રમણ કરે રાજ્ય ઉપર, તો રાજા એ આક્રમણ પહેલા નક્કી કરતા કે આ લોકોની સુરક્ષા કેવી રીતે કરી શકાય પ્રજાની. અને સૈનિકોની સાથે રાજા જ્યારે યુદ્ધ કરવા જતા તો રાજા પોતે આગળ રહેતા પહેલા. આજની જેવું નથી, રાજા ક્યાંય બેઠા હોય ને સૈનિક ક્યાંય લડતા હોય. યુદ્ધની સ્થિતિ સુધી રાજા સૌથી પહેલા ઉભા રહે, સેનાપતિ, સૈનિકો. અને એ રાજા સુનિશ્ચિત કરતા કે મારા ઓછામાં ઓછા સૈનિકોનું મૃત્યુ થાય. પોતાનું જીવન પહેલા આપતા, પછી બીજા સૈનિકો મરે છે. તો આ રીતે આ રાજાના જે લક્ષણો છે આ વાસ્તવમાં રાજધર્મ છે કે જેનો ઉદ્દેશ એક જ હતો, પ્રજાનું સુખ. ટેક્સ પ્રણાલી એટલી સરળ હતી. તમે ચાણક્યના અર્થશાસ્ત્રમાં જુઓ કે ભાઈ તમારી પાસે જે કાંઈ અનાજ ઉત્પન્ન થયું છે એનો ચોથો ભાગ તમારે રાજાને આપી દેવાનો. એટલે આજની ટકાવારીમાં ગણો તો એક જ ટેક્સ હતો પચીસ ટકા. અને એ ચાણક્યનો જે સમય છે એની જીડીપી જોઈ લો તમે, જો તમે જીડીપી સમજતા હોય તો ને એક ખ્યાલ આવે કે આ ઇકોનોમી કેવી રીતે કાર્ય કરે છે. તો એવી ટેક્સ પ્રણાલી હતી કે સામાન્યથી સામાન્ય માણસ પણ સમજી લેતા. અને આજે આપણા સીએ ન હોય તો આપણે રિટર્ન ન ભરીએ. કેટલા નામે હાથે રિટર્ન ભરતા આવડે જાય બેઠા ખબર જ નથી પડતી. આમાં આપણું ને આપણું રિટર્ન જોઈ તોય કન્ફ્યુઝ થઈ જાય કે આમાં કેટલું વ્હાઈટ છે ને કેટલું એમના માલે ને. તો એટલું અઘરું છે આ સિસ્ટમ. પણ રાજા સુનિશ્ચિત કરતા કે ટેક્સ પદ્ધતિ સરળ હોય, બધા લોકો સમજતા હોય. અને ટેક્સ એટલા માટે હતો કે ભાઈ રાજ્યનો ખજાનો વધે, અને રાજ્યનો ખજાનો વધે તો રાજ્ય સમૃદ્ધ થાય, પણ પ્રજાને ક્યારેય લૂંટતા નહીં. પ્રજાને લૂંટવાનો કોઈ ઈરાદો નહોતો આ રાજાઓનો. અર્જુનનો ભય એ છે કે જો આ અધર્મ પ્રવિષ્ટ થશે રાજાઓમાં તો આ બધું નાશ થઈ જાય, અને આમાં છેલ્લે ભોગવવાનું પ્રજાને છે. પીડિત કોણ થાય? સારો રાજા નહીં હોય તો પ્રજા પીડિત થશે. એટલે આ ધર્મનું રક્ષણ થવું બહુ જરૂરી છે.